હલો my dear students, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આજે આપણે જોવાના છે ધોરણ 10નું સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન 5. આગળના વિડીયોમાં આપણે 1થી 4 પ્રશ્નની ચર્ચા કરી ગયા છે. તો પ્રશ્ન 5 શું છે? કોઈ એક પ્રાકૃતિક સંખ્યા એન માટે 6ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય છે કે નહીં તે ચકાસો. હવે જો કોઈ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તો તે સંખ્યા 5 અને 2 બંને વડે વિભાજ્ય હોય. અંતિમ અંક શૂન્ય, આપણે વિભાજ્યતાની ચાવી જોઈ ગયા છે. તો 2ની ચાવીમાં શું છે કે જે સંખ્યાનો અંતિમ અંક એટલે એકમનો અંક 2, 4, 6, 8, 0 હોય તે 2 વડે વિભાજ્ય હોય. અને 5ની ચાવીમાં છે જે સંખ્યાનો અંતિમ અંક 5 અથવા 0 હોય તે 5 વડે વિભાજ્ય છે. પણ અંતિમ અંક શૂન્ય જ હોય તો એના અવિભાજ્ય અવયવમાં 5 અને 2 કમ્પલસરી હોવા જરૂરી છે. ધારો કે અંતિમ અંક શૂન્ય હોય તેવી કઈ સંખ્યા છે? 10, 20, 30, 40, આ બધી અંતિમ અંક શૂન્યવાળી સંખ્યા છે. તો એના અવયવ તમે અવિભાજ્ય અવયવ પાડો તો એમાં બીજા ગમે તેટલા અવિભાજ્ય અવયવ હોય પણ 5 અને 2 તો હોય જ, એટલે કે હોવા જ જોઈએ. તો આપણી સંખ્યા છે 6ની એન ઘાત. હવે 6ના અવયવ છે 2 ગુણ્યા 3, તેની એન ઘાત. બંને પર ઘાત મૂકીએ તો 2ની એન ઘાત ગુણ્યા 3ની એન ઘાત. આમ 6ના અવયવમાં આપણને 2 અને 3 એમ ફક્ત 2 જ અવિભાજ્ય અવયવો છે. આપણને કેટલા અવયવ મળે છે? 2 અને 3. તેમાં 5નો સમાવેશ થતો ન હોવાથી, આમાં 5નો સમાવેશ થતો નથી, તેથી કોઈક પ્રાકૃતિક સંખ્યા એન માટે જે આપણો પ્રશ્ન છે 6ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય ન જ હોય. એટલે કે આમાં 2 ગુણ્યા 3 છે, હવે એમાં ગુણ્યા 5 હોવા જ જોઈએ તો જ 5 દુ 10 તાલી 30, તો 30ની એન ઘાત એનો અંતિમ અંક શૂન્ય હોય. એટલે કે જે સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તેની એન ઘાતનો જે જવાબ આવે એનો પણ અંતિમ અંક શૂન્ય હોય. એટલે કે 2 અને 5, એટલે કે 5 દુ 10, એ તો એનો અવિભાજ્ય, સોરી, તે તો એનો અવયવ થવો જ જોઈએ. એટલે એના અવિભાજ્ય અવયવમાં 2 અને 5 હોવા જ જોઈએ તો જ અંતિમ અંક શૂન્ય થાય. આપણું ઉદાહરણ 1 છે, એમાં એવું છે કે કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે 4ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય થાય છે કે નહીં તે ચકાસો. તો 4ની એન ઘાત માટે પણ એવું જ છે. 4ની એન ઘાત આપણે લખીએ તો 2 ગુણ્યા 2 4ના અવયવ થાય. એમાં 2 ગુણ્યા 2 આવે છે પણ એમાં 5 અવિભાજ્ય અવયવ તરીકે આવતો નથી અને જે હોવો જરૂરી છે. એટલે 4ની એન ઘાત એવો તમને પ્રશ્ન પૂછાય તો પણ એનો અંતિમ અંક શૂન્ય હોઈ શકે નહીં. હવે છે પ્રશ્ન નંબર 6.
સમજાવો કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 અને 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5 એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે? આપણે વિભાજ્ય સંખ્યાઓ કેમ છે તે જણાવવાનું છે. તો ઉકેલ જોઈએ. 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13, એનું સાદુરૂપ આપીએ તો જો આ એક આપણું પદ છે. પદ ક્યારે બદલાય? જ્યારે વચ્ચે વત્તા અથવા ઓછાનું ચિહ્ન હોય ત્યારે બદલાય. જ્યારે વચ્ચે ગુણ્યા ભાગ્યા હોય તો એ એક પદ ગણાય. એટલે આમાં વચ્ચે ગુણ્યા છે એટલે આપણું એક જ પદ છે અને એમાં 13 અવયવ આવેલો છે અને બીજું એક પદ છે એમાં પણ 13 છે, 13 ગુણ્યા 1 કહેવાય એને. તો આ બંનેમાંથી આપણે 13 કોમન કાઢી લઈએ તો 13 કૌંસમાં આમાં શું રહી જાય છે? 7 ગુણ્યા 11 માત્ર વત્તા 13 આપણે બહાર કાઢતા અહીંયા રહી છે 1, કેમ કે 1 તો બધાનો જ અવયવ હોય. હવે બરાબર 13 કૌંસમાં 11 સત્તામ 77 વત્તા 1, 77 વત્તા 1 એટલે 78. હવે 78ના આપણે અવયવ પાડીએ, કેમ કે આપણે અવિભાજ્ય અવયવ સ્વરૂપે, વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? જે સંખ્યાને અવિભાજ્ય અવયવોના સ્વરૂપે અનન્ય રીતે લખી શકાય એના ક્રમને અવગણીને. તો આપણે એના અવિભાજ્ય અવયવ પાડી લઈએ 78ના. 2 તાલી 6, અહીંયા 1 વધે 18 થાય, 2 નવામ 18. હવે 3 એકુ 3, આ 2 વડે તો આનો ભાગ ચાલે નહીં 39નો, કેમ કે એકમનો અંક 9 છે, આપણને ચાવી ખબર છે. 3 એકુ 3, 3 તાલી 9 અને 13 અવિભાજ્ય સંખ્યા છે એટલે 13 એકુ 13. તો 78ના અવયવ કયા થાય છે? 2 ગુણ્યા 13, 3 ગુણ્યા 13. 13 બે વાર આવે છે એટલે 13ની 2 ઘાત, 2 ગુણ્યા 3 ગુણ્યા 13ની 2 ઘાત. હવે આ સંખ્યાને ભિન્ન અવિભાજ્ય અવયવોના ગુણાકાર તરીકે દર્શાવી શકાય છે. આથી 7 ગુણ્યા 11 ગુણ્યા 13 વત્તા 13 એ વિભાજ્ય સંખ્યા છે. જો સાદું રૂપ આપતા આપણને જે જવાબ મળે છે એ અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે આપણે દર્શાવી શકીએ છીએ. અને એ છે આપણો અંકગણિતનું મૂળભૂત પ્રમેય કે જે સંખ્યાને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે કોઈપણ વિભાજ્ય સંખ્યાને અનન્ય રીતે લખી શકાય છે અને એટલા માટે આપણી વિભાજ્ય સંખ્યા છે. એ જ રીતે આપણને બીજી સંખ્યા આપેલી છે 7 ગુણ્યા 6 ગુણ્યા 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5. આમાં આપણે આ એક પદ છે આપણું અને બીજું એક પદ આ છે. આ પદની અંદર 5 આવેલા છે અને આ પદમાં પણ 5 આવેલા છે, એટલે કે બંને પદમાં સામાન્ય અવયવ તરીકે 5 છે. તેને આપણે કૌંસની બહાર કાઢી લઈએ અને અંદર રહી જાય છે 5 સિવાયની બધી સંખ્યા 7 ગુણ્યા 6 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 વત્તા 5 બહાર કાઢતા અહીંયા રહી જાય છે 1. 5 બહાર કાઢતા આનો આપણે ગુણાકાર કરીએ તો 7 છંગ 42 ગુણ્યા 4 તાલી 12 દુ 24.
વત્તા 1, 42 ગુણ્યા 24 થાય છે 1008. આપણે દસમા ધોરણમાં છે એટલે આપણને ગુણાકાર કરતાં આવડે જ છે. તમે રફમાં ગુણાકાર કરી લેજો. 42 ગુણ્યા 24 મારે બતાવવાની જરૂર નથી, એ છે 1008. તો 5 કૌંસમાં 1008 વત્તા 1, જે 1 છે તે તો આપણે લખવાનો જ છે. આ બંનેનો સરવાળો થાય છે 1009, એટલે 5 ગુણ્યા 1009. હવે 1009 એ અવિભાજ્ય સંખ્યા છે. એનો અર્થ આપણને આ જે સંખ્યા છે એને આપણે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શકીએ છીએ અને જેને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે લખી શકાય તે છે વિભાજ્ય સંખ્યા. એટલે આપણે અહીંયા સ્પષ્ટ લખી બતાવવાનું, આપેલ સંખ્યાને ભિન્ન અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે, માટે આ સંખ્યા વિભાજ્ય છે. હવે છે સ્વાધ્યાય 1.1નો પ્રશ્ન નંબર 7. આપણે એની રકમ ટેક્સ્ટ બુકમાં જોઈએ તો એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 18 મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતા 12 મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનો પ્રારંભ કરે છે, તો કેટલી મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય? જો અહીંયા સોનિયા અને રવિ આ વર્તુળાકાર માર્ગ પર પરિભ્રમણ કરવાનું શરૂ કરે છે. અહીંયા આરંભ બિંદુ છે ધારો કે, તો અહીંયાથી રવિ પણ નીકળે છે અને સોનિયા પણ નીકળે છે, તો એક જ સમયે બંને નીકળે છે, માર્ગ પણ એક જ છે અને આરંભ બિંદુ પણ એક જ છે, તો બંને પાછા ભેગા ક્યારે થશે? હવે સોનિયાને એક પરિભ્રમણ પૂરું કરતાં 18 મિનિટ લાગે છે અને રવિને લાગે છે 12 મિનિટ. તો સોનિયા અહીંયાથી નીકળીને 18 મિનિટે એક રાઉન્ડ પૂરું કરશે અને પાછી બીજી 18 મિનિટે બીજું રાઉન્ડ પૂરું કરશે, એટલે 36 મિનિટ થશે. ત્રીજું રાઉન્ડમાં પાછી એને 18 મિનિટ લાગે, એટલે 18 તાળી 54 મિનિટ થશે. તો સોનિયાને પહેલા રાઉન્ડમાં 18, પછી પાછું બીજી વારમાં 36, પછી ત્રીજી વારમાં 54. હવે રવિ અહીંયાથી નીકળે છે, એ ઝડપથી દોડે છે, એટલે એ અહીંયાથી નીકળે અહીંયા આવતા એને 12 મિનિટ લાગે છે. બીજા રાઉન્ડમાં બીજી 12 મિનિટ, એટલે 12 દુ 24 મિનિટ ટોટલ થાય. અને ત્રીજા રાઉન્ડમાં 12 તાલી 36 મિનિટ થાય, એટલે રવિને 12, 24, 36, 48 આ રીતે એના રાઉન્ડ થશે. તો બંને ભેગા ક્યારે થશે, કેટલી મિનિટ બાદ? તો લઘુત્તમ સામાન્ય અવયવી ઓછામાં ઓછી કેટલી મિનિટ થશે કે જ્યારે બંને પહેલી વાર ભેગા મળશે? તો આપણે જોઈએ સોનિયાના આ શું છે, લઘુત્તમ સામાન્ય અવયવી એટલે કે લસાઅ છે. 18ના અવયવી 18, 18 દુ 36, 18 તાળી 54. તે જ રીતે રવિ માટે 12, 12 દુ 24, 12 તાળી 36, 12 ચોક 48. તો નાનામાં નાનો સામાન્ય અવયવી કયો છે? 36 છે, એટલે લસાઅ થાય બંનેનો 36. એટલે 36 મિનિટ બાદ બંને અહીંયા ભેગા મળશે. સોનિયાના 2 રાઉન્ડમાં એ 36 મિનિટ અહીંયા પૂરી થાય છે અને રવિની 3 રાઉન્ડમાં 36 મિનિટ, 36 મિનિટે બંને ભેગા થશે. ત્યાં સુધી બંને આગળ પાછળ રહેશે. તો એને આપણે ગણતરીમાં દર્શાવીએ. સોનિયા અને રવિને એક પરિભ્રમણ પૂરું કરતા લાગતો સમયનો લસા એ આપેલ પ્રશ્નનો જવાબ થાય. પ્રશ્ન જે છે આપણો કે બંને કેટલી મિનિટ બાદ ભેગા થશે, તો બંનેનો આપણે બંનેના સમયનો લસા કરીએ. 12નો લસા છે, એટલે કે 12ના અવયવ છે 2 ગુણ્યા 2 ગુણ્યા 3 અવિભાજ્ય અવયવ, એટલે 2ની 2 ઘાત ગુણ્યા 3, અને 18ના અવયવ છે 2 તાલી 6 તાલી 18, એટલે 2 ગુણ્યા 3 ગુણ્યા 3, 2 ગુણ્યા 3ની 2 ઘાત, 3 બે વાર છે એટલે 3ની 2 ઘાત. તો લસા કેટલો થાય? લસા 12 18. જો જે સંખ્યા બંનેમાં આવેલી હોય સામાન્ય એની મોટી ઘાત લસામાં લેવાય, તો 2 બંનેમાં છે તો 2ની 2 ઘાત લેવાય, અને 3 પણ બંનેમાં છે તો 3ની 2 ઘાત લેવાય, મોટી ઘાત લેવાય. તો 2ની 2 ઘાત 4 અને 3ની 2 ઘાત 9, એટલે 9 ચોક 36. એટલે લસા કેટલો થાય છે? 36. એટલા માટે બંને એક જ સમયે એક જ બિંદુથી એક જ દિશામાં પ્રારંભ કરે તો પ્રશ્ન છે આપણો કેટલી મિનિટ બાદ ફરી ભેગા થાય, તો 36 મિનિટ બાદ બંને ફરી પ્રારંભ બિંદુ પર ભેગા થાય. તો આ છે આપણું સ્વાધ્યાય 1.1, જે અહીં આપણું પૂરું થાય છે. અને હવે પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.2નું સોલ્યુશન જોઈશું. ત્યાં સુધી આવજો વિદ્યાર્થી મિત્રો, જય મા સરસ્વતી. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, તમારા મિત્રોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને આવનારા દરેક વિડીયો તમને તરત મળતા રહે.